આજરોજ નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસના મહામંત્રી સુરેન્દ્ર બારોટ દ્વારા નડિયાદ નગરપાલિકામાં ચાલતી ભાજપની સદસ્યતા અભિયાનમાં લોકોને બળજબરી ઊભા રાખી સદસ્ય બનાવતા ગઈકાલે શ્રેયસ સિનેમા પાસે માથાકૂટ થઈ હતી. આવી જ સદસ્યતા અભિયાન નડિયાદના પ્રવેશદ્વાર શ્રેયસ સિનેમા પાસે અને વાણિયાવાડ વિસ્તારોમાં, પૂર્વ અને પશ્ચિમ નડિયાદના અમુક રોડ ઉપર, સ્કૂલની બહાર, કોલેજોની બહાર, હોસ્પિટલોમાં બળજબરીપૂર્વક કરવામાં આવે છે. જેના અનુસંધાનમાં આજરોજ kheda જિલ્લાના police અધિક્ષક રાજેશ ગઢિયાને નડિયાદ શહેર કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને ભાજપ દ્વારા આ પ્રકારની ચાલતી ગુંડાગીરી તાત્કાલિક ધોરણે બંધ કરે અને નડિયાદના નાગરિકોને તકલીફ ન પડે તે માટે અંગત રસ લઈ કાયદાકીય પગલાં ભરવા વિનંતી કરવામાં આવેલ છે.
મારામારી કરે છે. ગઈકાલે શ્રેયસ આગળ પણ મારામારી થઈ છે, એક રિક્ષાવાળાને બહુ માર્યો છે. એટલે થોડુંક એના પર તમે ફોકસ કરો તો બહુ સારું. સભ્ય થવું હોય સ્વૈચ્છિક, કોઈ ના નથી, પણ જબરજસ્તી ઊભા રાખીને મોબાઈલ લઈ લેવાનો, એનો ઓટીપી લેવાનો, એ રીતનું જે વર્તન ચાલે છે ને, એ સાહેબ બિલકુલ માન્ય ના ગણાય.
ક્યાં થયું છે ગઈકાલે?
ગઈકાલે પીચ ચોક, પીચ
ચીફ
શ્રેયસ આગળ
શ્રેયસ
ચોકી,
થયું.
શ્રેયસ શ્રેયસ રોડ પર.
શ્રેયસ શ્રેયસ ખરું ને?
શ્રેષ્ઠ ઘટના.
હા,
ઘરના આગળ કાલે એવો બનાવ બન્યો હતો. અને સાહેબ, એ લોકો મેમ્બરશીપ કરે એનો કોઈ પ્રોબ્લેમ નથી અમને લોકોને, પણ જે પબ્લિકને હેરાન કરી રહી છે, ટ્રાફિક જામ કરે છે, એ બાબતે અમને સાહેબ અમારો વાંધો છે. તો તમે લોકલ ત્યાંની police
કારણ કે એ લોકોના
રસ્તા વચ્ચે ઊભા રહીને સર ઊભા જ કરી દે છે.
સ્ટેશનને, police સ્ટેશન પર સાહેબ ત્યાં લોકલ એમને તમે જાણ કરી અને થોડું એ ધ્યાન આપે એ અમારી.
નડિયાદ પશ્ચિમ.
મારું નામ સુરેન્દ્ર બારોટ, નડિયાદ શહેર મહામંત્રી.
આજે આવેદનપત્ર આપવા છો, શું કહેશો?
આવેદનપત્ર આજનું જે હતું એ અમારા નેતા, લોકસભાના વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીને જેમ ભાવે એમ ભાજપના જે સંસદ અને એમએલએ જે વાત કરી છે કે એમને આતંકવાદી જાહેર કર્યા એક સાંસદે, એક જણે એમનું જીભ કાપવાની વાત કરી, બીજા એક સાંસદે એમના દાદીમાં જેવો એમનો હાલ થશે આવું કહીને જે ધમકીભરી વાતો કરી છે, એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને બીજું અમે સાહેબને એક એવી રજૂઆત કરીએ કે ભાજપનું જે સદસ્યતા અભિયાન ચાલે છે એમાં આ લોકો બળજબરીથી પબ્લિકને ઊભી કરી, મોબાઈલો ઝૂંટવીને એમની જોડેથી ઓટીપી લઈને સભ્ય બનાવવાનું કરે છે. જે નડિયાદના દરેક વિસ્તારમાં, જેવા કે પીજ રોડ, માય મંદિર રોડ, વૈશાલી સિનેમા પાસે, college road, Petlad road, kidney hospital પાસે, ઝલક હોટલ પાસે અને પીપલગ રોડ પર, બધા રોડે આ લોકોએ રસ્તા રોકી અને આવી રીતે જે સભ્ય બનાવે છે એના માટે સાહેબનો પગલાં લેવા માટે અમે રજૂઆત કરી.